ભારતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની ચર્ચા ચાલી રહી છે, ત્યારે મુસ્લિમ બહુમત દેશ મલેશિયામાં પણ નવો વળાંક આવ્યો છે. મલેશિયાની સુપ્રીમ કોર્ટે 16થી પણ વધુ ઇસ્લામિક શરિયત કાયદાઓને રદ કરી દીધા છે. મહત્વનું છે કે મલેશિયામાં બે પ્રકારની ન્યાય વ્યવસ્થા છે, જેમાં શરિયા હેઠળ મુસ્લિમોના વ્યક્તિગત અને પારિવારિક તેમજ સિવિલ મામલામાં આવે છે. શરિયા ઇસ્લામિક કાયદો છે, જે કુરાન અને હદીસ પર આધારિત માનવામાં આવે છે. મલેશિયાની સુપ્રીમ કોર્ટમાં બે મુસ્લિમ મહિલાઓ પહોંચી હતી અને તેમણે રાજ્યના આ 16 કાયદાઓને પડકાર્યા હતા કે જેમાં મહિલાઓને પુરુષો જેવા કપડાં પહેરતા રોકવાના કાયદાનો પણ સમાવેશ થાય છે. મલેશિયાની સુપ્રીમ કોર્ટે આ તમામ ઇસ્લામિક કાયદાઓને રદ કરી દીધા છે, જેને પગલે મલેશિયાના મુસ્લિમ કટ્ટરવાદીઓ રોષે ભરાયા છે અને સુપ્રીમ કોર્ટના ચુકાદાનો જ વિરોધ કરવા લાગ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.